આ વિશ્વમાં કેટલાક સ્થળો એવા છે જે વૈજ્ઞાનિક સિદ્ધાંતોને ચુનૌતીઓ આપે છે, જેમાં આશ્ચર્યજનક ઘટનાઓ, અદ્ભુત રચનાઓ અને કેટલાક રહસ્યો છુપાયેલા હોય છે. આજે મેં તમને એવા એક સ્થળની સાથે પરિચય કરાવીશું જે ભારતનું એક પ્રમુખ ધાર્મિક કેન્દ્ર છે. આ છે જગન્નાથ મંદિર, જે ઓડિશા પુરી શહેરમાં આવેલું છે. આ મંદિર વિશ્વના સૌથી ઊંચા અને ભવ્ય મંદિરોમાંથી એક છે. આ મંદિરમાં શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની પૂજા કરવામાં આવે છે. આ મંદિર સાથે કેટલાક રહસ્યો જોડાયેલા છે જે આજે પણ કોઈ સુલઝાવી શક્યું નથી. તો ચાલો મિત્રો, આ મંદિરના દસ રહસ્યો વિશે જાણીએ. આ વિડીયો શરૂ કરતા પહેલાં કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. પહેલું રહસ્ય, શ્રી જગન્નાથ મંદિરની ટોચ પર લગાવેલી ધજા હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. એટલે કે જે બાજુ પવન હોય તે દિશામાં નહીં, પણ તેની વિપરીત દિશા તરફ ફરકતી રહે છે. આવું શું કામ થાય છે તે કોઈને આજ સુધી ખબર નથી પડી. વૈજ્ઞાનિકો પણ આનું રહસ્ય નથી સુલઝાવી શક્યા. હજુ સુધી આ એક રહસ્ય જ બની રહ્યું છે. મિત્રો, તમારું શું કહેવું છે? આવું શું કામ થતું હશે? શું આ કોઈ ભગવાનનો ચમત્કાર છે કે બીજું કાંઈ? કોમેન્ટમાં જરૂર લખીને જણાવજો. બીજું રહસ્ય, જગન્નાથ મંદિરની ધજા રોજ બદલવામાં આવે છે. જો બદલવામાં ન આવે તો આવતા અઢાર વર્ષ મંદિર બંધ થઈ જશે તેવી માન્યતા છે. ત્રીજું રહસ્ય, મંદિરની ઉપર ગુંબજની આસપાસ હજુ સુધી કોઈ પક્ષી ઉડતું જોવા મળ્યું નથી. તેના ઉપરથી વિમાન પણ ઉડી શકતું નથી. મંદિરની ટોચની નજીક પક્ષીઓ ઉડતા જોવા મળતા નથી, પરંતુ ભારતના મોટાભાગના મંદિરોના ગુંબજ ઉપર પક્ષીઓ બેસે છે અથવા આસપાસ ઉડતા જોવા મળે છે. પણ આ મંદિરની વાત જ અલગ છે. જગન્નાથ મંદિર ઉપર આજ સુધી ક્યારે પણ કોઈ પક્ષી બેઠું નથી અને કોઈ પક્ષી મંદિર ઉપર પસાર થયું નથી. આ પણ એક રહસ્ય કે ચમત્કાર છે. ચોથો રહસ્ય, જગન્નાથ મંદિર દરિયા કિનારે આવેલું છે તો દરિયાના મોજાનો અવાજ આવતો જ હોય, પણ તમે જેવા મંદિરના પ્રવેશ દ્વારમાં તમારો એક પગ મૂકો એટલે અચાનક કાનમાં દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે. પાછા ફરતી વખતે જેવો એક પગ મંદિરના દ્વાર બહાર કાઢો એટલે અચાનક દરિયાનો અવાજ આવવા માંડે છે. આજ સુધી આ રહસ્ય કોઈ સુલઝાવી શક્યું નથી. મિત્રો, તમને શું લાગે છે? પાંચમો રહસ્ય, આ વિશ્વનું સૌથી ભવ્ય અને સૌથી ઊંચું મંદિર છે. આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની ઊંચાઈ લગભગ બસો ને ચૌદ ફૂટ છે. મંદિરની નજીક ઊભા રહીને તેનો ગુંબજ જોવો અશક્ય છે.
મુખ્ય ગુંબજનો પડછાયો દિવસના કોઈ પણ સમયે અદૃશ્ય જ રહે છે. આપણા પૂર્વજો કેટલા મહાન એન્જિનિયરો હશે તે આ એક મંદિરના ઉદાહરણ પરથી સમજી શકાય છે. પુરી મંદિરનું આ ભવ્ય સ્વરૂપ સાતમી સદીમાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ મંદિરનો પડછાયો કોઈ દિવસ જમીન પર પડતો જ નથી. આ ચમત્કારનું કારણ આજ સુધી કોઈ કહી શકતું નથી. છઠ્ઠું રહસ્ય, આ મંદિરનું ભોજનાલય વિશ્વના મોટા ભોજનાલયમાં આવે છે. આ રસોઈમાં કોઈ પણ આધુનિક ઉપકરણનો ઉપયોગ નથી થતો. તેઓ માત્ર લાકડાના અને માટીના વાસણોનો ઉપયોગ કરે છે. આ રસોઈની વિશેષતા એ છે કે તેમાં એક સાથે છપ્પન પ્રકારના વ્યંજનો બનાવવામાં આવે છે. આજ સુધીમાં ગમે તેટલા ભક્તો કે લાખોની સંખ્યામાં લોકો આવી જાય તો પણ ક્યારેય ભોજન અથવા પ્રસાદ ઘટ્યો નથી. જેવા મંદિરના દ્વાર બંધ થવાનો સમય આવે એટલે ભોજન એટલે કે પ્રસાદ આપોઆપ સમાપ્ત થવા લાગે છે. એટલે કે ક્યારે પણ પ્રસાદનો બગાડ થતો નથી. આ પણ એક મોટો ચમત્કાર છે. સાતમો રહસ્ય, જગન્નાથ મંદિરમાં ભોજન એટલે કે પ્રસાદ માટીના વાસણો અને ચૂલા ઉપર બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એકની ઉપર એક એમ કુલ સાત વાસણો ભોજન પકવવા માટે રાખવામાં આવે છે. પણ સૌથી ઉપર સાતમા નંબરના વાસણમાં રાખવામાં આવેલ ભોજન પહેલાં પાકે છે. ત્યારબાદ છઠ્ઠું, પાંચમું, ચોથું, ત્રીજું, બીજું અને છેલ્લે પહેલા નંબરના વાસણમાં ભોજન પાકે છે. ખરેખર તો પહેલા નંબરના વાસણનું ભોજન પહેલાં પાકવું જોઈએ, પણ આવું થતું નથી. સાતમા નંબરમાં રહેલું વાસણ પહેલાં પાકે છે. આ પણ મોટો ચમત્કાર છે. આવું શું કામ થાય છે એ કોઈ કહી શકતો નથી. આઠમું રહસ્ય, શ્રી કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયો ત્યારે તેમનું શરીર પંચતત્વોમાં વિલીન થઈ ગયું હતું, પણ તેમનું હૃદય ધબકતું રહ્યું. એ ત્યાંની લાકડીની મૂર્તિમાં છે. મંદિરમાં શ્રી કૃષ્ણ, તેમના મોટા ભાઈ બલભદ્ર એટલે કે બલરામ અને તેમની બહેન સુભદ્રાની લાકડીની મૂર્તિઓ છે. દર બાર વર્ષે મૂર્તિ બદલી દેવામાં આવે છે. જ્યારે મૂર્તિ બદલવામાં આવે છે, કોઈને પણ મંદિરની અંદર જવા દેવામાં નથી આવતા. ફક્ત જે પૂજારીએ મૂર્તિ બદલવાની હોય તેમને જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે. પણ પૂજારીની આંખો ઉપર પટ્ટી બાંધવામાં આવે છે અને હાથમાં પણ હાથમોજા પહેરાવવામાં આવે છે. જો કોઈ મૂર્તિ બદલતી વખતે શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય જોઈ જાય તો તેના શરીરમાં વિસ્ફોટ થાય છે અને તેના શરીરના ટુકડે ટુકડા થઈ જાય છે. જે જે પૂજારીએ મૂર્તિ બદલી તેને પૂછવામાં આવ્યું હતું કે તમને મૂર્તિ બદલતી વખતે શું મહેસૂસ થાય છે, તો તેમણે એ કીધું કે જ્યારે જૂની મૂર્તિમાંથી શ્રી કૃષ્ણનું હૃદય કાઢીને નવી મૂર્તિમાં ચડાવીએ છીએ ત્યારે હાથમાં સસલા જેવું કોઈ ઉછળતું હોય એવું લાગે છે.
બીજું કાંઈ ખબર પડતી નથી. આજ સુધી બ્રહ્મ પદાર્થનું રહસ્ય કોઈ સમજાવી શક્યું નથી. મિત્રો, તમારું શું કહેવું છે? આ કોઈ રહસ્ય છે કે મનગઢંત કહાની? કોમેન્ટમાં લખી અમને જરૂર જણાવજો. નવમો રહસ્ય, ચમત્કારી સુદર્શન ચક્ર. પુરીમાં ગમે ત્યાંથી તમે મંદિરની ટોચ પર સુદર્શન ચક્રને જોશો તો તમને તે હંમેશા તમારી સામે જ દેખાશે. તેને નીલચક્ર પણ કહેવામાં આવે છે. તે અષ્ટધાતુથી બનેલો છે અને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. દસમું રહસ્ય, પવનની દિશા. સામાન્ય દિવસોમાં પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજના સમયે ઉલટો લહેરાય છે, પરંતુ પુરીમાં આનાથી વિપરીત દિશામાં પવન લહેરાતો હોય છે. મોટાભાગના દરિયા કિનારા પર પવન સામાન્ય રીતે સમુદ્રથી જમીન તરફ આવે છે, પરંતુ અહીં પવન જમીનથી સમુદ્ર તરફ જાય છે. આ પણ એક મોટો ચમત્કાર છે. મિત્રો, તમને શું લાગે છે? શું આ ભગવાનનો કોઈ ચમત્કાર છે? કોમેન્ટમાં જરૂર લખીને અમને જણાવજો. જય શ્રી કૃષ્ણ.